વિકાસથી વંચિત બનાસકાંઠાનું આ ગામ પાકા રસ્તા માટે ઝંખી રહ્યા છે લોકો. વિકાસ વિકાસની વાતો વચ્ચે એક એવું ગામ છે જ્યાં હજી સુધી પણ વિકાસ દેખાતો નથી. અમીરગઢના ખાટી ચિત્રા ગામે જવાનો માર્ગ વર્ષોથી લોકો માંગણી કરી રહ્યા છે, પરંતુ પાકો રસ્તો બનાવવામાં આવ્યો નથી. આઝાદી બાદ પણ આ ગામમાં જવા માટે હજી સુધી કાચો રસ્તો જ છે. અમીરગઢ તાલુકાના ખાટી ચિત્રા ગામના બાળકો પણ 7 કિલોમીટર જીવના જોખમે ભણવા જવા મજબૂર બન્યા છે. શરમની વાત તો એ છે કે આજથી 5 વર્ષ અગાઉ જિલ્લા અને તાલુકા કક્ષાના અધિકારીઓ દોડતા થયા હતા, પરંતુ ગામ લોકોની કમનસીબી કે 5 વર્ષ વીતી ગયા પરંતુ હજી સારો રોડ મળ્યો નથી. ખાપા ગ્રુપ ગ્રામ્ય પંચાયતના તાબા હેઠળ આવતા ખાટી ચિત્રા ગામ 1થી 8 ધોરણ સુધીના વર્ગોમાં કુલ 173 જેટલા બાળકો અભ્યાસ કરે છે, જે તમામ બાળકો ડુંગરો ખૂંદી જીવના જોખમે ભણવા જવા મજબૂર બને છે. જ્યારે અન્ય કોઈ સરકારી કામ હોય ત્યારે બાળકોને 7 કિલોમીટર ચાલી ખાપા પંચાયત સુધી આવવું જવું પડે છે. સ્કૂલ નજીક અરણ્યધામ પણ આવેલ છે, પરંતુ ત્યાંના બાળકો પણ જીવના જોખમે ભણવા મજબૂર બન્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ 2019માં શિક્ષકો દ્વારા ટ્રેક્ટરની મદદથી બાળકોને આધાર કાર્ડની કામગીરી માટે ખાપા પંચાયત સુધી લઈ જવાતા હતા. તે સમયે ટ્રેક્ટર પલટી જતા બાળકોને અકસ્માત નડ્યો હતો અને સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ આ ઘટનાને પગલે જિલ્લા અને તાલુકાના અધિકારીઓ દોડતા થયા હતા અને રોડ રસ્તો બનાવવા સર્વે કરાયું હતું, જે તંત્ર ભૂલી ગયું હોય તેવું લાગી રહ્યું છે.
મારું નામ ડુંગાઈસા ગેનાભાઈ લલાભાઈ છે. હું ખાટી સીતરામની અંદર રહેવાસી છું. અમારા ગામની સ્કૂલમાં છોકરાઓને બહુ જ બડી ગંભીર તકલીફો પડે છે. રસ્તાની એ બહુ બધી તકલીફ પડે છે. અમારે અહીંયાથી ખાપા સુધીના છોકરાઓ અહીંયા ભણવા આવે છે, ત્યાં રસ્તો નથી. 7 કિલોમીટર સુધી અહીંયાથી આવે તો સીધા લપસણા રસ્તાની અંદર અને ખાડાઓ પડેલા છે અને ખાઈઓમાં લપસી પડે છે. એટલા માટે સરકારને કે આ અમારા ગામમાં રસ્તાની સુવિધા આપો. ત્યાર સુધી અમારા શિક્ષકોને બધાને તકલીફો પડે છે ને શિક્ષક આવી શકતા નહીં. રાત રાત રહેવાની વાત થાય છે. અને અમારા ગામની અંદર અમારા કોઈ વ્યક્તિ બીમાર પડે તો અહીંયાથી 7 કિલોમીટર સુધી લઈને જવું પડે છે. ત્યાં સુધી પછી 108 આવે છે ને અત્યારે અમે કેવાસી કરવા જઈએ છીએ. અમારે અહીંયાથી હાલ અમે ચાલીને જઈએ છીએ અહીંયાથી કેવાસી કરવા ઠેઠ ખાપા સુધી, તો અહીંયાથી અમને બહુ જ બડી તકલીફ પડે છે.